Bodeli લાઈવના ક્રાઇમ ફાઇલ એપિસોડમાં આપનું સ્વાગત છે. વાત કરીશું, કવાંટ તાલુકામાં એક મર્ડર થયું છે. કવાંટ તાલુકાના તલાવ ગામે સસરાએ સગા જમાઈને હત્યા કરી નાખી છે. ખાટલાની ઈસના માથામાં ફટકા ઝીક્યા અને જમાઈ અમિતભાઈ પરશુભાઈ રાઠવા ધનીવાડાના છે, 30 વર્ષના નવયુવાન, હીરા ઘસવાનો ધંધો કરતા હતા. તેઓ રામ રમાડી દીધા અને જે ઘટના બની, ચકચારી ઘટના, આ લગભગ 2 તારીખ 2 ઓગસ્ટથી 3 ઓગસ્ટની વચ્ચે આ કોઈ ઘટના બની છે અને એ ઘટના, મર્ડરની ઘટના પછી પોલીસે આરોપીના સસરા છે તીરસિંહભાઈ ગણેશસિંહભાઈ રાઠવા, એની ધરપકડ પણ કરી લીધી છે અને એમણે ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. મરણ જનાર અમિતભાઈ પરશુભાઈ રાઠવાનું પોસ્ટમોર્ટમ પણ થઈ ગયું છે. આપણે તપાસમાં જોતરાયેલી પોલીસ પણ આપણે જોઈ શકીએ છીએ. પીએસઆઈ એડી ચૌહાણ અને એમની ટીમ, કવાંટ પોલીસ મથકના પીએસઆઈ એડી ચૌહાણ અને એની ટીમ તપાસમાં જોતરાયા છે અને આપણે જોઈ શકીએ છીએ તમામ દ્રશ્યો કે જે જગ્યાઓ ઉપર, જે ઘરે આ ઘટના બની હતી એ તળાવ ગામના તીરસિંહભાઈ ગણેશસિંહભાઈ રાઠવાનું આ ઘર જોઈ શકીએ છીએ ને ત્યાં એમના ઘર પાસે જ આ તસવીરમાં તીરસિંહભાઈ ગણેશસિંહ મર્ડર કરનાર વ્યક્તિ જે સસરા છે અમિતભાઈના સસરાએ જ જમાઈને હત્યા કરી નાખવાની એક ચકચારી ઘટના બની છે. અમિતભાઈએ તેમની પત્ની સુમિત્રાબેન સાથે અવારનવાર ઝઘડો થતો હતો, તકરાર ચાલતી હતી. તેની પત્ની છેલ્લા 4 મહિનાથી પિયર જતી રહી હતી. મરણ જનાર અમિતભાઈ પરશુભાઈ રાઠવાનો પત્નીને તેડવા તેની સાસરીમાં જ્યારે પણ જતો ત્યારે તેના સસરા તીરસિંહ ગણેશસિંહ રાઠવા સાથે ઝઘડો તકરાર થતો હતો અને તેની દીકરી સુમિત્રાબેન રાઠવા એની પત્ની સાથે મોકલતો ન હતો, જેને લીધે આ ઘટના બની અને છેવટે તીરસિંહ રાઠવા સસરાએ જમાઈને ઈસના ફટકા માથામાં ઝીકી દીધા અને મર્ડરની આ ઘટનાને અંજામ આપ્યો હતો. સમગ્ર વિગતની આપણે વાત કરીએ તો અમિતભાઈની પત્ની સુમિત્રા, એમની સાથે 15 વર્ષ પહેલાં અમિતના લગ્ન થયા હતા. આ અંગે ફરિયાદી મરણ જનાર છે અમિતભાઈ, એમના ભાઈ છે કમલેશભાઈ પરશુભાઈ રાઠવા, નિશાળ ફળિયા ધણીવાડા ખાતે રહે છે અને તેઓએ ફરિયાદ નોંધાવી છે. અને તહોમતદાર છે અમિતના સસરા તીરસિંહભાઈ ગણેશસિંહ રાઠવા, આમલી ફળિયા ગામ તલાવ ખાતે રહે છે. આ ઘટનાને તેમના ઘરમાં જ તલાવ ગામમાં જ અંજામ આપવામાં આવ્યો હતો. એ પ્રકારની આખી ફરિયાદની વિગત છે. આપણે જે સમગ્ર ઘટનાની વાત કરીએ, જે બનાવ બન્યો હતો તે સંદર્ભે, તો અમિતના લગ્ન 15 વર્ષ પહેલાં થયા હતા. સમાજના રીત રિવાજ પ્રમાણે તેને 3 બાળકો છે. આયુષ છોકરો ઉંમર વર્ષ 11, અંકિતા 8 વર્ષની અને વિશ્વાસ 4 વર્ષનો. અમિતની પત્નીએ ભરણ પોષણનો દાવો પણ કર્યો હતો. પાછળથી એ દાવામાં, એ ઘટનામાં સમાધાન પણ થયું હતું. અમિતના સસરા તીરસિંહભાઈ રાઠવાએ અમિતના ભાઈને ફોન કરેલો, જે દિવસે આ મર્ડરની ઘટનાને અંજામ આપ્યો અને એ મર્ડર કર્યા બાદ એને ફોન કરીને કીધું કે તમારો ભાઈ અમિત પડી ગયો છે અને તેને માથામાં વાગ્યું છે, એટલે તમે દવાખાને લઈ જવાનો છે, એટલે તમે અહીંયા આવી જાઓ. ભાઈને કહેલું કે તમે કવાંટ દવાખાને લઈ આવો. એના ભાઈએ એમ કહ્યું કે અમિતને તમે કવાંટ દવાખાને લઈ જાઓ, હું ત્યાં આવું છું. એક સરોગતી ચર્ચા હતી, પરંતુ પછી કોઈ ફોન આવ્યો નહીં અને ભાઈ કમલેશને શંકા ગઈ. અમિતને ઘેર એ ત્યાં તળાવ ગામે ગયો, ત્યાં ભાઈ અમિતને ઊંધો પડેલો ત્યાં જોયો અને માથામાં ગંભીર ઈજાઓ કરવામાં આવી, કોઈ વસ્તુ વડે માર મારવામાં આવ્યો તે પ્રકારનો તે દ્રશ્ય જોયા. જમીન પર ઊંધો પડેલો હતો. ત્યાં અમિતનો છોકરો આયુષ હાજર હતો. એને પૂછ્યું, આ શું ઘટના બની છે? તેણે જણાવેલ કે મમ્મી ગઈકાલે પપ્પા અહીંયા આવ્યા હતા અને પપ્પા મમ્મી વચ્ચે ઝઘડો કર્યો હતો, પપ્પા મમ્મી સાથે ઝઘડો કર્યો હતો અને મારી નાની બહેન અંકિતાને પણ પપ્પાએ મારી હતી અને સાંજ સુધી ગામમાં ફર્યા કર્યા હતા. ત્યાં હાજર લોકો પાસેથી અમિતના ભાઈને જાણવા મળેલ કે અમિતના સસરા તેરસિંહ રાઠવાએ તેની દીકરી સુમિત્રા સાથે અવારનવાર કેમ ઝઘડા કર્યા કરે છે તેમ કહી ઝઘડો કરી ખાટલાની ઈસના ઉપરા ઉપરી માથામાં ફટકા માર્યા હતા, માથાના પાછળના ભાગે ઉપરના ભાગે પણ માર્યા હતા અને ગંભીર ઈજાઓ પહોંચાડીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. બનાવ અંગે પીએસઆઈ એડી ચૌહાણે તમામ બાબતની ફરિયાદ પણ નોંધી છે અને ફરિયાદ નોંધી અને આરોપીની ધરપકડ પણ કરી છે. તે જ દિવસે રાતે 3 વાગે, માફ કરજો, તે દિવસે 3 તારીખના રોજ રાતે આરોપીની ધરપકડ કરી લીધી છે અને એને ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. એને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. બનાવને લીધે ચકચાર મચી ગઈ છે. રાઠ વિસ્તારમાં આ પ્રકારની ઘટનાઓ અત્યારે આ સમયની અંદર નહીં બનતી હોતી, પરંતુ જે રીતે સસરાએ જ પોતાના સગા જમાઈને ઢીમ ઢાળી દીધું, આ ઘટનાને લીધે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને ખળભળાટ મચી ગયો છે. પોલીસ તમામ એના જે પુરાવા છે, ખાટલાની ઈસ છે, મર્ડર વેપન, તે પણ કબજે કર્યું છે, બરામદ કર્યું છે અને એની ગુનાની કબૂલાત પણ કરી, આરોપીની ગુનાની કબૂલાત પણ કરી લીધી છે. તમામ એના કાગળો તૈયાર કરી પોસ્ટમોર્ટમ પણ મરણ જનાર અમિતભાઈનું કરવામાં આવ્યું છે અને એ અંગે તમામ કાગળો અને કરીને કોર્ટમાં પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું છે. આ જે ઘર છે ત્યાં ઘટના બની હતી. આગળ જ પોલીસ ત્યાં રૂબરૂ ગઈ હતી તપાસમાં અને આરોપીને લઈને પણ ત્યાં ગઈ હતી. સગા સસરાએ જ પોતાની દીકરીના ધણીને, પોતાના જમાઈને મોતને ઘાટ ઉતારવાની આ ચકચારી ઘટનાને પગલે ઘેરા પડઘા પડ્યા.